અરજીઓનો પણ જવાબ નથી મળ્યો. અરજી એટલે કે આવેદન નિવેદન કર્યા હતા કે અહીંયા મૂર્તિ બને છે, તો અત્યાર સુધી પણ 9મી ઓગસ્ટે અહીંયા એ ગામની આમ રાય કરી અને રૂઢિ અને પરંપરાને ધ્યાન રાખીને અમારા ભગવાનને ત્યાં મૂકવામાં આવ્યા છે. ત્યાં મૂક્યા છે, હમણાં છે, પણ ક્યાંક ત્યાં નોટિસ લગાડી છે એ અમને દુઃખ છે. તે નોટિસ હટાવી લેવી અને ત્યાં મૂર્તિને કોઈ આઘાપાછી કરવી.
આ તમારી લાગણીને હું પહોંચાડું છું સરકારમાં, અને
બિલકુલ બિલકુલ.
સાહેબ, હા,
જે મને એમ તમારી લાગણીને માન આપીને
અને આસ્થાનો વિષય છે સાહેબ, આસ્થાનો વિષય છે.
અમારી માંગ એટલી છે કે 2 ઇંચ પણ મૂર્તિ આગી પાછી કરવી નહીં, અને કરશે તો આદિવાસી સમાજ આટલો તમને જે આવેદનપત્ર અરજી આપવા આવ્યા છે એના કરતાં લડતમાં આના કરતાં 10 ગણી આદિવાસી સમાજ આવી જશે.
સંખ્યા વધી જશે.
એટલે તંત્રને તમારે સલાહ કરવાની જરૂર છે.
આ તમારી લાગણી છે જે લખેલી લિખિત લાગણીને હું અક્ષરે અક્ષર હું સરકારમાં પહોંચાડું છું.
બસ બસ, એટલે
પણ નોટિસ નોટિસ નોટિસ
અને હા, એના વિશે તો અમે હવે જિલ્લામાંથી જે ચર્ચા થાય,
નોટિસને રદ કરવા.
હમ
નક્કી થાય એ પ્રમાણે પરત લઈ લઈએ.
હમ કારણ કે પછી આમાં 48 કલાકનું અમને અલ્ટિમેટમ છે.
કારણ કે આ જિલ્લા પરથી મંજૂરી મળે.
અલ્ટિમેટમ છે એની માટે આ કીધું.
હા, અલ્ટિમેટમ છે તો એને પછી અમારે
હા, તો આ તમારી લાગણીના આધારે ત્યાં એની વિશે ચર્ચા કરાવી દઈશું અને એ બાબતે પરત ખેંચવા જેવી હશે તો ખેંચી લઈશું.
હા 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 હા
ખેંચવા જેવી જ છે સાહેબ.
હા,
હા
સાહેબ, લાગણી નહીં, આસ્થાનો વિષય છે.
તમારી લાગણી છે એમાં તો માન આપીશું. હા, લાગણી
હા.
જે ભગવાન રામનો વિષય છે, કૃષ્ણનો વિષય છે, એમ અમારા ભગવાન બિરસા મુંડાનો આસ્થાનો વિષય છે.
હા, એ આસ્થા તમારી
આસ્થા પર ઠેસ નહીં પોકાવીશું
આસ્થાને
આ જમીન
બસ.
ઠેસ નહીં પહોંચે.
મૂળ માલિકની છે, એટલે એને ખસાવવાની જરૂર નથી.
અમારા આદિવાસીનો આસ્થાનો વિષય છે.
આ નોટિસ રદ કરવી.
હા, લો, સહી સિક્કા કરી આપો.
સાહેબ, ફરીથી કહીએ છીએ, આદિવાસીઓના ભગવાનની આસ્થાનો વિષય છે. ભારત દેશની અંદર આસ્થાને સાચવવામાં આવે છે, એમ વિશેષ પ્રકાર આદિવાસીઓનો છે તો આસ્થા સચવાવી જોઈએ.
હા, એ તો
આજ અમે
આસ્થાને માન આપે, આસ્થાને પહેલા પ્રાયોરિટી આપી, આસ્થા પ્રમાણે ચાલીએ.
યા બિલકુલ બિલકુલ બિલકુલ.